આ રાજ્યની અંદર આ એક નવું ઉદ્યજ્ઞ આજર્યો છે અને ગુજરાત અત્યારે લીડ લઈ રહ્યું છે મારી મુખ્યમંત્રી શ્રી અને અને ગવર્નર શ્રીની આગેવાનીમાં તમે બધા આ મિશનને સફળ કરી રહ્યા છો આવનારા ભવિષ્યને ઉજવું કરવા માટે તમે માનવતા માટેનું કામ કરો છો બીજા વર્ષથી હું પાકી જ કરું છું અને વેચવા માટે સાહેબ મારે વેચવા નહીં જવું પડતું એ મતમારી છે મારી સોળસો રૂપિયા ઘેર માટે લઈ જાય છે

કે ભાઈ આજે નરેન્દ્રભાઈ હરમકેશ દરેક વસ્તુમાં આગળનું વિચારી લીધું છે તો આ પ્રાકૃતિક ખેતી પણ એમાં કે ભવિષ્ય તમારે હમણાં વગર ચાલવાનું નથી એ નક્કી છે